Rajkot game zone અગ્નિકાંડને લઈ મનપા અને પોલીસ કમિશનરે ચાર્જ સંભાળ્યો. આ સૌથી મોટા સમાચાર. રાજકોટના નવા પોલીસ કમિશનર બ્રજેશ ઝા એક્શનમાં જોવા મળી રહ્યા છે. પોલીસ કમિશનર બ્રજેશ ઝાએ સ્થળની મુલાકાત લીધી. રાજકોટ મનપાના કમિશનર પદે ડીપી દેસાઈએ પણ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. તો એક પણ દોષિતોને છોડવામાં નહીં આવે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સતત આ વાત કહેતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે ગઈકાલે સાંજે જે પ્રમાણે બદલી કરવામાં આવી, રાજુ ભાર્ગવની બદલી થઈ અને તેમના સ્થાને નવા પોલીસ કમિશનર આવ્યા બ્રજેશ ઝા, અને આવતાની સાથે જ તેઓ ઘટના સ્થળ પર પહોંચ્યા અને ત્યાં તેમણે જરૂરી તમામ માહિતી એકઠી કરી છે અને હવે તે જ દિશામાં તપાસ પણ હાથ ધરવામાં આવશે.
રાજ્ય સરકારે જે ત્વરિત પગલાં લીધેલા છે તેના ભાગરૂપે આજે મારું અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કમિશનર તરીકે પોસ્ટિંગ થયેલું છે. આ જવાબદારીનું વહન કરવા માટે આજે હું ટૂંક સમયમાં ત્યાં એનો ચાર્જ સંભાળીશ અને ત્યાર પછી જે સૂચનાઓ છે અને જે જરૂરી કાર્યવાહીઓ હાથ ધરવાની છે આગળની, તે સત્વરે એનું કામ હાથ ધરી દેવામાં આવશે.